નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ નવરચના વિદ્યાની વિદ્યાલય ખાતે એન્યુઅલ કોન્સર્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ખુલજા સિમ સિમ the story અનટોલ્ડમાં એક હજારથી વધુ બાળકોએ સર્જનાત્મકતા, સહયોગ અને ઉત્કૃષ્ટ અભિનયની ભવ્યતાનો જલસો રજૂ કર્યો હતો. આ કાર્યક્રમમાં બાળકોએ એમનામાં છુપાયેલી પ્રતિભા અને ટીમવર્કનો પણ સુંદર પરિચય આપ્યો હતો. કાર્યક્રમમાં રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા, પ્રતિષ્ઠિત ડાયરેક્ટર અને સ્ટોરી મેન્ટર અંકિત કોઠારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તો અહીંયા હું નવરચના વિદ્યાની સ્કૂલમાં આવ્યો છું અને આજે એમનું એક બહુ જ અ, મોટું થિયેટ્રિકલ પરફોર્મન્સ છે એન્યુઅલ, જેમાં થાઉઝન્ડ જેવા સ્ટુડન્ટ્સ અલગ અલગ cast, crew, sound design, acting, performance, writing એ બધામાં પરફોર્મ કરી રહ્યા છે. એવરી યર આ લોકો બહુ જ ડિટેલમાં, ડેપ્થમાં સ્ટુડન્ટ્સથી જ ક્રિએટ થાય ને ટીચર્સ જ ઇનહાઉસ ક્રિએટ કરે એવું પરફોર્મન્સ કરે છે. અ, મને એટલું ધ્યાન નહોતું સવારે, મને લાગ્યું કે હશે થોડું ઘણું સ્ટેજ પરફોર્મન્સ આવીને કરતા હશે, બટ અહીંયા એમની ડિટેલિંગ અને સ્કેલ જોઈને મને બહુ જ પ્રોફેશનલ કામમાં અમે જેટલું કામ કરતા હોય ને એવું ફીલ થયું, કેમ કે આની અંદર રેકોર્ડિંગ કરીને પાછળથી મ્યુઝિક ચલાવીને સ્પીકર ઉપર વસ્તુઓ થતી હોય. અહીંયા બધું live background music, live lip syncing અને ટોટલ હજાર એક્ટર્સ સ્ટેજ ઉપર આવીને નીચે ઉતરે અને આ નાઇન્ટી મિનિટ્સ જેવું એમને એક બહુ જ સ્ટ્રોંગ પરફોર્મન્સ કર્યું છે. અ, પોતે ફિલ્મ મેકર છું, અ, મોટી ફિલ્મો ઉપર કામ કર્યું છે, શોર્ટ ફિલ્મ બનાવી છે, નેશનલ એવોર્ડ જીત્યો છું. અને એક વસ્તુ મને બહુ કોમન લાગે છે કે જે પણ વસ્તુને યા જે પણ ફિલ્મને એપ્રિશિએટ કરવામાં આવ્યું છે એ એટલે આવ્યું છે કેમ કે એની અંદર એક પેશન હતું, એક ક્લિયર થોટ હતી અને કોઈએ બહુ કોન્ફિડન્સથી એને બનાવ્યું. અને આજે I am very excited in the next two hours આ જોઈને અ, કે એ કોન્ફિડન્સને એ પેશન અહીંયા દેખાય છે.
કોન્સર્ટનો દરેક વિભાગની થીમ, નૃત્ય રચના, સંગીત, પોશાક, સેટ ડિઝાઇન એ વિદ્યાલયની ટીમ દ્વારા સંપૂર્ણ ઇનહાઉસ પ્રોડક્શન તરીકે તૈયાર કરવામાં આવી હતી, જે શાળાની ઇનોવેશન અને હેન્ડ્સ ઓન લર્નિંગ સંસ્કૃતિનું પ્રતિબિંબ છે. નવરચના એજ્યુકેશન સોસાયટીના દૂરંદેશી માર્ગદર્શન હેઠળ ટ્રાન્સફોર્મિંગ પોટેન્શિયાલિટી ઇન્ટુ રિયાલિટીના સૂત્રને જીવંત કરવામાં આવ્યું છે એમ નવરચના એજ્યુકેશન સોસાયટીના ચેરપર્સન તેજલ અમીને જણાવ્યું હતું.
આજે નવરચના વિદ્યાની વિદ્યાલયનો દર વર્ષનો એન્યુઅલ કોન્સર્ટ ખુલજા સિમસિમ એન્ડ અ સ્ટોરી અનટોલ્ડનું આજે આપણે પ્રેઝન્ટેશન જોઈશું, એ પરફોર્મન્સ જોઈશું. હજારથી અધિક બાળકો દ્વારા આ પરફોર્મન્સ કરવામાં આવ્યું છે અને નવરચના વિદ્યાનીના કોન્સર્ટની ખાસિયત છે કે એ કોન્સેપ્ટથી લઈને કોસ્ચ્યુમ, કોરિયોગ્રાફી, મ્યુઝિક બધું જ હાલના સ્કૂલના ટીચરો દ્વારા થવામાં આવે છે. તો આપણા બાળકોને આજે આપણે ખૂબ જ સુંદર રીતે સ્ટેજ ઉપર જોઈશું અને એમને આજે આપણે we will celebrate ધેમ. મને એક બીજો આનંદ છે કે આજના આપણા જે અતિથિ વિશેષ છે અંકિતભાઈ કોઠારી, એ ખૂબ જ પોતે એક ઉભરતા કલાકાર છે, award winning director, story teller, content creator અને એમના દ્વારા આજે આપણને જે ફીડબેક મળશે, જે એમના બાળકો જોડેનું, આપણા બાળકો જોડેનું જે ઇન્ટરેક્શન છે અને એમાંથી બી આપણને ઘણું બધું નવું જાણવાનું મળશે અને આપણને એન્કરેજમેન્ટ મળશે. તો આપણા બાળકોને આજે આપણે ખૂબ જ સુંદર રીતે વધાવીએ અને એમને સેલિબ્રેટ કરીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.